Hello friend, Jay માતાજી.
Jay mataji.
કેમ છો બધા?
છો મજામાં મજામાં જ છો?
મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં.
તમારી છે મારી
અમે જઈએ છીએ સોનારીએ હાલીને, હું ને વેદ બે હાલા જાય છીએ.
જે હાલે જાય છે ને.
હા, આગળ હાલા જાય છે બધા, હું ને વેદ પાછળ છે. કા વેદ?
હા, ખેરાલી ગામ, Moti kherali ગામ સમિતિ આપનું સ્વાગત છે. ના, હાવ આવ થઈ
હમ જો ખોડલધામ.
ખોડલ ધામ
આપણે જવાનું છે સામે ડુંગરે,
ને ખોડિયાર
ત્યાં જઈ ત્યાં સુધી બન્યા રહેજો અમારા બ્લોગમાં.
અને એક ખોડિયાર માનું મંદિર છે.
હાલો મિત્ર, તો પોગી ગયા છે એ,
હા, જો સોનારી
થોડુંક જ સામું છે, દેખાય છે. હું ને વેદ બે હાલા જાય છે. રાજ ને સુરભા બે હાલા આવે છે. જય ભોળાનાથ, જય ખોડિયાર.
દાદરા ચડીને
જવાનું છે અમે ઉપર. આપણે
હું પણ બ્લોગ બનાવું છું ને મારા મામા અને આગળ રાજને
આવી ગયા છીએ સોનારીએ, Moti kherali સોનારીએ. કોણ કોણ આવી ગયા છે? શેર કરો રાજુલા વાળાને. કોણ કોણ આવી ગયા છે સોનારીએ?
હમ.
Jay Khodiyar Maa, Jay Khodiyar Maa.
સડવું છે કાંઈ? હું જાઉં તો ઉતારું ને.
હા, હજી થોડાક દાદરા ચડ્યા છે. ઉપરનો નજારો જોજો, હા મેં જવાનું છે આપણે. બન્યા રહેજો ઠેઠ લગી અમારા બ્લોગમાં. હેલો ફ્રેન્ડ, અડધે પૂગી ગયા છે એ, એટલા દાદરા ચડી ગયા, હજી એટલું બાકી છે. અહીંથી કાંઈક આવો નજારો આવે છે. Moti kherali ગામ, ખોડિયાર ધામ. અહીંથી બાબરિયા ધાર દેખાય. કોને કોને મકાન દેખાય બાબરિયા ધારના? સામે સોમનાથ ડુંગરો દેખાય. હર હર મહાદેવ. Jay Khodiyar Maa, Jay Khodiyar Maa, Jay Khodiyar Maa.
જો સુરત દાદાનો નજારો. સુરત નીચેનો નજારો.
ખોડલધામ. અહીંથી દેખાય સોનારીયો, Moti kherali ગામ. હેલો ફ્રેન્ડ, તો અમે આવી ગયા છીએ ઘરે અને અમે બેઠા છીએ ઘરની બહાર. હું ને માનવ. કા માનવ, કેવી મજા આવી ફરવાની? ફરવાની કેવી મજા આવી હતી ત્યાં?
બહુ
બહુ આવી હતી. ડુંગરા ઉપર ચડ્યો હતો સોનારીએ. હે,
એ ફટાફટ ગયો કે વલ્યા તા.
કેમ તારે ફોટો પાડવાનો છે? હે, કેમ કેવો આવે ફોટો?
હવે એવો
હે,
હું પાડી હરખો.
તને હરખો પાડતા આવડે? કેવો હરખો પાડતા આવડે?
આમાં આમ રાખવાની, આમ બે રાખવાના, આમ બે વાત
હમ એમ હાથ રાખવાના.
આમ એલા એમ
વાહ, એલા. હા,
અહીંયા કોણ મૂકી દેવે? આખી જતો, આખી જતો, અહીંયા કોણ મૂકી દેવે?
એમ કોની મેકીને હુઈ જવાનું.
હા, એમાં તો ને પછી આમ એક મૂકી દેવાનું,
હા, તો હરખો આવે,
આમ તડકો ન આવે.
હરખો આવે એમ.
હા, ફડકો તો આવે ને
એવું છે.
તો એની અંદર એક
હું એને અંદર
એ તડકે આય પલક બનાવો પલક.
કેમ ન કહેવાય? હે, તને આવડે બ્લોગ બનાવતા? હમ હેલો ફ્રેન્ડ, તો અમે બેઠા છીએ બહાર અને અમે જઈને વહી આવ્યા છીએ ઘરે. વાગી ગયા છે સાડા સાત. તો કેવો લાગ્યો અમારો બ્લોગ?
ઉપર હું જોતો.
અને બ્લોગનો એન્ડ કરવાનો છે અહીંયા.